સેક્શન ડી, દાખલા નંબર દસ. બે ચલ વરસાદ મિમીમાં એક્સ અને પાકની ઉપજ ક્વિન્ટલ પ્રતિ હેક્ટર વાય વિશે નીચેની માહિતી મળે છે. n બરાબર દસ, એક્સ બાર બરાબર એકસો વીસ, વાય બાર બરાબર એકસો પચાસ, Sx બરાબર ત્રીસ, Sy બરાબર ચાલીસ અને સિગ્મા એક્સ વાય બરાબર એક લાખ નેવ્યાસી હજાર હોય તો આ પરથી સહસંબંધાંકની કિંમત શોધો. તો જો નાના દાખલાની અંદર આપણને જે કંઈ આંકડાકીય માહિતી આપી છે એ લખવાનું, જો સાંકેતિક સ્વરૂપમાં ન હોય તો આપણે એને સાંકેતિક સ્વરૂપમાં ફેરવીને લખવાનું થશે. તો અહીંયા ઓલરેડી આપણને સાંકેતિક સ્વરૂપમાં જ આપેલું છે, તો એ આંકડાકીય માહિતી લખીશું, બાકીની શાબ્દિક જે વર્ણન છે એ શાબ્દિક વર્ણન લખવાના નથી. તો દાખલા નંબર દસની અંદર અહીં આપણને n બરાબર કેટલા આપેલા છે? દસ, એક્સ બાર બરાબર એકસો ને વીસ, વાય બાર બરાબર એકસો પચાસ, ત્યારબાદ Sx બરાબર ત્રીસ, Sy બરાબર ચાલીસ અને સિગ્મા એક્સ વાય બરાબર એક લાખ નેવ્યાસી હજાર. ચલો જોઈએ ફ્રેન્ડ્સ આગળ. તો જો આ સિગ્મા એક્સ વાય જોઈને મોસ્ટલી વિદ્યાર્થીઓ જે છે એ સૂત્ર લખી દે છે કે આર બરાબર N sigma X Y minus sigma X ગુણ્યા સિગ્મા વાય. આ સૂત્ર મૂકીને દાખલો ગણવાની શરૂઆત કરે છે. પણ ધ્યાન રાખો, અહીંયા આપણને સિગ્મા એક્સ અને સિગ્મા વાય આપેલા જ નથી. નો ડાઉટ અહીંયાથી સિગ્મા એક્સ અને સિગ્મા વાય શોધી શકાય. એવી રીતે n બરાબર કેટલા મૂકી દેવાના? દસ. એટલે કે જો તમારે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ભાગ્યા શું થાય? એન. જો તમારે સિગ્મા એક્સ શોધવો હોય તો ભાગાકારના આ બાજુ એન ગુણાકારમાં, મીન્સ કે એન ગુણ્યા એક્સ બાર બરાબર શું થઈ જાય? Sigma x. એન ની કિંમત કેટલી છે? દસ. અને એક્સ બારની કિંમત કેટલી મૂકો? એકસો વીસ. તો દસ ગુણ્યા એકસો વીસ is equal to sigma X થશે બારસો થઈ જાય ને. બટ આના સિવાય આપણે એક શરૂઆતમાં સૂત્ર શીખી ગયા છીએ, જે છે આર બરાબર sigma X Y minus N ગુણ્યા એક્સ બાર ગુણ્યા વાય બાર ભાગ્યા એન ગુણ્યા Sx ગુણ્યા Sy. તો અહીંયા દરેકની વેલ્યુ મૂકી દઈએ. સિગ્મા એક્સ વાય બરાબર થાય એક લાખ નેવ્યાસી હજાર ઓછા એનની કિંમત દસ, એક્સ બારની કિંમત એકસો ને વીસ અને વાય બારની કિંમત એકસો ને પચાસ ભાગ્યા એન બરાબર કેટલા મૂકીશું? દસ.
ગુણ્યા Sx બરાબર છે ત્રીસ ગુણ્યા Sy બરાબર કેટલા છે? ચાલીસ. સાદું રૂપમાં સ્ટેપ બાય સ્ટેપ અહીંયા ગુણાકાર છે, પહેલો ગુણાકાર ઉકલે પછી સરવાળો બાદબાકી. તો એક લાખ નેવ્યાસી હજાર માઇનસ એકસો વીસ ગુણ્યા એકસો પચાસ ગુણ્યા દસ,
એક લાખ એંસી હજાર.
એક લાખ એક લાખ એસી હજાર ભાગ્યા નીચે ચાર તરી બાર, બાર હજાર રૂપિયા અહીંયા આવશે.
એંસી હજાર.
એક લાખ નેવ્યાસી હજાર માઇનસ એક લાખ એસી હજાર નવ હજાર, નવ હજાર ભાગ્યા બાર હજાર. ચલો નવ હજાર ભાગ્યા બાર હજાર
ઝીરો પોઈન્ટ
જીરો પોઈન્ટ પંચોતેર.
પંચોતેર.
ચેક it complete લખી દો.